Vadodara માં મહારાજા સયાજીરાવ ગાયકવાડે શરૂ કરેલા મ્યુઝિયમની ફીમાં તોતિંગ વધારો કરાયો છે. આ મ્યુઝિયમની એન્ટ્રી ફી પહેલા 10 રૂપિયા હતી, હવે જેને વધારીને 10 એટલે કે 100 રૂપિયા કરી દેવાઈ છે. 10થી સીધો જમ્પ 100, એટલે ફીમાં 10 ગણો વધારો છે. પુરાતત્વ વિભાગ સંચાલિત આ મ્યુઝિયમમાં 3000 વર્ષ જૂના ઇજિપ્તની મમ્મીનું તાબૂત છે, જ્યારે 71 ફૂટ લાંબી બ્લુ વહેલ મછલીનું પણ હાડપિંજર પણ આ મ્યુઝિયમમાં છે. સયાજીરાવ ગાયકવાડ જમાનાની ઐતિહાસિક ચીજવસ્તુઓ, ગુજરાત દેશ વિદેશની ઐતિહાસિક ચીજવસ્તુઓ, તૈલી ચિત્રો પણ અહીં સાચવાયા છે. લઘુચિત્રો, સિક્કાઓ, ઇસ્લામિક, જાપાની, ચીન, ગ્રીક કળા જેવા પર્યટકો અહીં આવતા હોય છે. પરંતુ 3 દિવસ અગાઉ સરકારે એન્ટ્રી ફીમાં એકાએક 1000 ટકાનો વધારો કરતા જ મુલાકાતીઓમાં નારાજગી છે. ગુજરાતનો સૌથી મોટો મ્યુઝિયમ પણ છે.
આ છોકરાઓ માટે તો આ બહુ જ જાણવા જેવી બધી વસ્તુઓ છે કે મ્યુઝિયમમાં જે જૂના પૌરાણિક બધી વસ્તુઓ છે, એના માટે તો બહુ એ લોકો માટે બહુ જ સારી આમ એક્સાઇટેડ વસ્તુ છે આ બધી વસ્તુઓ. હવે એ લોકોને જોવા માટે અમારે આ લઈને આવવા એટલે 100 રૂપિયા અમારા માટે તો વધારે છે. એ ઓછા કરે તો સારું આ લોકો, પણ હવે અત્યારે વધારે છે, પણ આ લોકોને જીદને લીધે અમારે આવવું પડે છે અહીંયા, પણ ઓછા કરે તો સારું આ લોકો અહીંયા.
હવે છોકરાઓ માટે નેસેસરી એટલે છે કે એ લોકોને જોવા મળે આપણી સંસ્કૃતિ એ બધું. એટલે હવે એ ખર્ચીને છોકરાઓ માટે તો આપણે એને પોસિબલ કરીએ છીએ કે ભાઈ જે પણ થાય, પણ છોકરાઓને બતાવીએ તો આપણી સંસ્કૃતિ, વારસો બધું ખ્યાલ આવે.
શું કહેશો, આ જે રીતના આ લોકો ટિકિટના દર વધાર્યા, 10થી સીધા 100, કેટલું વ્યાજબી છે?
વ્યાજબી તો નથી, કારણ કે આપણી સંસ્કૃતિને જો બતાવી હોય તો એ લોકોએ એટલું તો વ્યાજબી ના ગણાય, પણ
આજે તમે કેટલા રૂપિયા ખર્ચીને આવ્યા?
600, 6000ના 600 રૂપિયા.
બરોબર. માનો છો કે બહુ વધારે છે, આમાં ઘટાડો કરવો જોઈએ ટિકિટના રેટ્સમાં?
100% કરવો જોઈએ. જો આપણા સંસ્કૃતિ જાળવી રાખવી હોય તો એ લોકોએ એવું વિચારીને સંસ્કૃતિને છોકરાઓ જોવે તો જે નથી ખર્ચી શકે એવા એ લોકો માટે તો આ વસ્તુ વ્યાજબી નથી, પણ હવે એ લોકોએ કેમ વધાર્યું એ આપણને ખબર નથી.
વારસો છે જે લોકોને જાણવા.
સાંસ્કૃતિક વારસો છે, સાંસ્કૃતિક વારસો છે, આપણી વાત સરસ છે, પણ આ સાંસ્કૃતિક વારસો અમે સાચવી રાખ્યો છે. અને સિનેમાને એમાં જોવા જાય છે ત્યાં 200 200 રૂપિયા આપે છે, બરાબર છે. અને એક આપણો સાંસ્કૃતિક વારસો 2-2.5 કલાક તમને સંસ્કૃતિ દેશ વિદેશની એમને જોવા મળે છે, એક આનંદની વાત છે. પણ તેમ છતાં અમે સરકારશ્રીને રજૂઆત કરી છે કે ટિકિટના ભાવ આપણે વધારે છે, પબ્લિકનો પણ આવી રીતનું ડિમાન્ડ છે, તો અમે રજૂઆત ઉચ્ચ અધિકારીશ્રીને જાણ કરી છે, એ પ્રમાણે આદેશ કરશે એ પ્રમાણે અમે કરશું.
ગુજરાતનું આ સૌથી મોટું મ્યુઝિયમ છે. 10 રૂપિયાનો જે વધારો હતો એ પાછળ શૂન્ય લગાવી 100 કરી દેવાયું છે.
Hitendra Patel, standing committee chairman, Vadodara કોર્પોરેશનના જોડાઈ ગયા છે. હિતેન્દ્રભાઈ, આ 10થી સીધો જે 100 રૂપિયા કરાયો છે વધારો, એનું શું કારણ છે?
મારા ખ્યાલ મુજબ જે પ્રકારે મ્યુઝિયમની જે કોર્પોરેશન અને સરકાર હસ્તક છે એ કમાટી બાગમાં આવેલું છે. વર્ષોથી સર સયાજીરાવ ગાયકવાડની આ દેનના ભાગરૂપે એ જગ્યા ઉપર પ્રસ્થાપિત હતું અને ઘણા વર્ષોથી એનો જે ભાવ ચાર્જ છે એ એ પ્રકારે હતો અને ઘણા વખતથી સફળ કરવાનો વિષય હતો જે અમારા ધ્યાને કદાચ
સાહેબ, આમાં નફો કરવાની વૃત્તિ દેખાઈ રહી છે. જો તમારે ભાવ વધારવો હોત તો 10ના 20 કરી દો, 10ના 100 સીધા કઈ રીતે કરી શકાય?
સરકાર દ્વારા વધારવામાં આવ્યો છે એનું, અને સરકાર દ્વારા વધાર્યો છે. અમે એની સરકારમાં અમારા લેવલે રજૂઆત કરીશું જેથી કરીને સામાન્ય નાગરિકની ઉપર બહુ ભારણ ન પડે.
પણ 10નો સીધો 100 કરી દેવાય તો પછી કોણ જોવા આવશે મ્યુઝિયમ? અમે લોકો જતા નથી અને આમ આટલો ભાવ વધારો કરશો તો કોણ જશે જોવા?
ઘણા લોકો જોવા જાય છે. આપની પાસે જે માહિતી છે કદાચ
નહીં, પણ એ તો 10 રૂપિયા છે એટલે આવે છે ને. 100 રૂપિયા કરી દેશો તો છોકરાઓ તો કઈ રીતે આવશે?
ના, એના ઉપર કંઈ વિચાર કરીશું અને શ્યોર એના માટેની અમે માગ કરીશું કે આમાં કંઈક કન્સેશન થાય.
એટલે ઘટાડો થવો જોઈએ, તમારું પણ માનવું છે.
હું ચોક્કસ અમે સરકારમાં વાત કરશું કે વિદ્યાર્થીઓ માટે કમસે કમ એના ઉપર વિચાર થાય.
તો આ વધારો કરે છે કોણ? કોર્પોરેશન કરી દે?
મેં પહેલા જ કહ્યું કે અત્યારે આ સરકાર હસ્તક મ્યુઝિયમ છે અને સરકારને અમે જાણ કરશું, ધ્યાન દોરશું અને એના ઉપર જે પણ નિર્ણય લેવાનો છે કરાવીશું.
બિલકુલ. અમી રાવત છે, વિપક્ષના નેતા છે Vadodara ના. અમીબેન, હિતેન્દ્રભાઈ પણ છે, એ કહી રહ્યા છે કે જરૂરિયાત છે, સમયની માંગ છે, એ પ્રમાણે આ વધારો કરાયો છે.
જી, 23/10/2020એ સ્પોર્ટ્સ ઓથોરિટી દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો કોરોનાના ભાગરૂપે, અને એમાં મ્યુઝિયમમાં ફૂટફોલ ઘટાડવાના વાહિયાત બહાના હેઠળ આ 10 રૂપિયાની ફીને 100 ગણો વધારો કરીને 100 રૂપિયા કરવામાં આવ્યો.
હમ હમ
સાથે જે સ્ટુડન્ટને સબસિડી અને વીકેન્ડ્સ પર ફ્રી એન્ટ્રી હતી એ બી બંધ કરી દેવામાં આવી.
હમ
મ્યુઝિયમની ઇતિહાસની વાત કરીએ તો આ મ્યુઝિયમ 1887માં મહારાજા સયાજીરાવ ગાયકવાડે એમના પોતાની પર્સનલ ઝવેરાત વેચીને બરોડા શહેરના અને બરોડા ઇસ્ટેટના નાગરિકોને ભેટ માટે આપેલો.
હા
અને આની પાછળનું ઉમદા કારણ એ હતું કે લોકોને એમનો ઇતિહાસ, એમનું ધરોહર અને એમનું કલ્ચર જળવાઈ રહે ને એના માટે નોલેજ મળે ને એજ્યુકેશન પર્પઝથી આ બનાવવામાં આવ્યું હતું.
હમ
આ એશિયાનું હાઈએસ્ટ યુરોપિયન પેઇન્ટિંગ્સનું કલેક્શન ધરાવતું આ પિક્ચર ગેલેરી છે અને આ મ્યુઝિયમ ફર્સ્ટ એવું મ્યુઝિયમ છે જેને કોન્સેપ્ચ્યુલાઇઝ ડિઝાઇન અને ઇમ્પ્લિમેન્ટ ત્રણેય વસ્તુ મ્યુઝિયમ રીતે કરવામાં આવ્યું છે.
બિલકુલ.
એટલે ખૂબ મોટું ઐતિહાસિક ધરોહર છે અને આમાં લાખો વિદ્યાર્થી દર વર્ષે વિઝિટ કરવા આવે છે. હવે જો આ રીતના વાહિયાત બહાના હેઠળ આટલી બધી ફીસ વધારવામાં આવશે તો જે વિદ્યાર્થીઓ અહીંયા મ્યુઝિયમ જોવા આવે છે, કઈ રીતે એમને પરવડશે?
હિતેન્દ્રભાઈ, આ વાહિયાત બાનું ક્યાં સુધી?
એક ફેમિલી આવે, 100 રૂપિયાની ટિકિટ હોય તો ફેમિલી દીઠ 500-600 રૂપિયાનો તો ખાલી
હિતેન્દ્રભાઈ, બિલકુલ
મને એમ લાગે છે
મ્યુઝિયમનો ખર્ચો, બીજો ખર્ચો અલગથી.
એક ફેમિલીમાં 5 લોકો છે, જોવા આવે છે, 500 રૂપિયા થાય.
એક ભૂલ થાય છે, ક્યાંક ને ક્યાંક એવા શબ્દ મૂકી દે છે બેન.
પહેલા 50 થતા હતા, હવે 500 થશે.
મારી વાત સાંભળો, અમારા બેનને ક્યાંક
નવેમ્બર 20માં મેં આ બાબતે કાગળ
એક મિનિટ હિતેન્દ્રભાઈ,
ને ક્યાંક બોલવામાં ગફલત
લખેલો અને ફીસ ઘટાડવા માટે ને આવા વાહિયાત કારણસર ફીસ નહીં વધારવા માટે ડિમાન્ડ
અમીબેન એક મિનિટ હિતેન્દ્રભાઈ.
કામનું ફીગર બોલ્યા હતા, આજે વાહિયાત વાત બોલે છે.
બી કરેલી છે.
હા,
બેનને સભ્યતા જાળવવી જોઈએ કોઈ પણ વિષય ઉપર. Vadodara સંસ્કારી નગરી છે અને લોકો એને ઈચ્છે છે. મ્યુઝિયમ ખૂબ સારું છે, મ્યુઝિયમમાં લોકો જોવા આવવાના જ છે.
ના, જે રીઝન આપી છે ટોટલી એબ્સર્ડ છે. એટલા માટે એબ્સર્ડ છે કે ફૂટફોલ ઘટાડવાના બહાના હેઠળ જો ફી વધારવામાં આવે તો આ એકદમ એબ્સર્ડ રીઝન છે.
બેન, તમે જે પણ જવાબ આપો છો, અમે બેન, તમે પોતે ખૂબ એજ્યુકેટેડ છો, ટેકનોક્રેટ છો, તો આવા શબ્દો ના વાપરતા.
જો હકીકતમાં ફી વધારવાની જાળવણી માટે કે નિભાવણીના ખર્ચાનું રીઝન આપ્યું હોય તો અલગ વસ્તુ છે, પણ આ તો ફક્ત કોરોનામાં ફૂટફોલ ઘટાડવાની વાત છે.
બેન, તમે જે શબ્દ વાપરો છો એ શબ્દને પહેલા તો તમે વિચારીને બોલો ને.
જો કોઈ ટ્રેનમાં કે બસમાં ફૂટફોલ ઘટાડવો હોય તો એની ફીસ આપણે 10 ગણી કે 100 ગણી વધારી શકશું? તો આ કઈ રીતના આપણે 10 ગણી ફી વધારી દીધી?
મને એમ લાગે છે કે આ બેનને ખબર નથી પડતી કયા શબ્દ બોલવા જોઈએ, કયા ન બોલવા જોઈએ.
અને આના માટે અમે 100% પબ્લિકમાં જઈને આનું જન આંદોલન કરીને આ ફીસ ઘટાડવા માટે ડિમાન્ડ કરશું.
નહીં હિતેન્દ્રભાઈ, એ બેન જે વાત કરી છે કે ભાઈ તમે 10ના 20 લઈ લો.
એમ બી પરિપત્ર કોરોના કાળ માટે હતો, તો કોરોના કાળ સમાપ્ત થવા અને
એક મિનિટ અમીબેન, અમીબેન એક મિનિટ. હિતેન્દ્રભાઈ, મેં પહેલા પણ કહ્યું 10ના 20 લઈ લો, 20ના 30 લઈ લો, પણ 10ના 100 લઈ લો એ કઈ રીતે ચાલે?
મેં પહેલા જ કહ્યું ને કે અમે સરકાર મિત્ર, અમે પહેલા એ જ કહ્યું કે સરકારને ધ્યાન દોરશું, વિદ્યાર્થીઓને કન્સેશન મળે એ ઉપર વિચાર કરશું, એવું તો કહ્યું.
પણ પહેલા જ તમે લઈ લો છો પછી કરીશું. પહેલા તો વધારી દીધો, પણ પહેલાથી જ કરો ને ભાઈ, 20-30 રૂપિયા કરો, એકદમ ઝાટકે ના વધારો. એક તો મોંઘવારી ક્યાં તમને.
ના, રીઝન જ એવી આપી છે, રીઝન જ એવી આપી છે કે અમે ફૂટફોલ ઘટાડવા માટે કરીએ છીએ. જે વસ્તુઓ ઐતિહાસિક ધરોહર બાળકોના એજ્યુકેશન માટે, ત્યાં ફૂટફોલ વધારવો જોઈએ કે ઘટાડવો જોઈએ?
બેને પોઈન્ટ કર્યો સ્પોર્ટ્સ ઓથોરિટીનો, આમાં સ્પોર્ટ્સ ઓથોરિટીને કોઈ લેવા દેવા નથી, બરાબર?
હા,
આપનો જે વિષય છે એના ઉપર ગંભીરતાથી વિચાર કરશું, શ્યોર. હા ને,
ખૂબ ખૂબ આભાર હિતેન્દ્રભાઈ.
thank you, thank you.
આશા રાખીએ અમીબેન આપણો પણ આભાર. મૂળ જે વાત જે છે ભાઈ, આ લૂંટવા થોડા બેસ્યા છીએ આપણે. સીધા તમે 10ના 100 કરી નાખો. અને એક ફેમિલી છે, જે 5 લોકો છે એક ફેમિલીમાં, એને મ્યુઝિયમમાં જવું છે તો 500 રૂપિયા આપવા પડશે, જે 50 રૂપિયા આપવા પડતા હતા. એમાંય આવું જોવા તો આપણે બધા ટેવાયેલા છીએ જ નહીં. આપણા જે હિસ્ટોરિકલ જગ્યાઓ છે, હિસ્ટોરિકલ પેલેસો છે, હિસ્ટોરિકલ જે વસ્તુઓ છે એ તો આપણે લુપ્ત થઈ રહી છે, આપણે એને જોઈ નથી રહ્યા. તો પૈસા વધારશો તો કોણ જશે? શાળાના બાળકો માટે જે 10 રૂપિયા જે હતા એ તમે 100 રૂપિયા કરી નાખો, કોણ જશે? કોણ જશે આવી પરિસ્થિતિની વચ્ચે? એક તો મોંઘવારીમાં ખિસ્સામાં પૈસા છે નહીં, તો આવી પરિસ્થિતિની વચ્ચે Vadodaraના શાસકોએ, પુરાતત્વ વિભાગે ફરીથી આવી બાબતો વિશે વિચારવું પડશે. નહીં તો જે થોડું ઘણું બચ્યું છે આપણી આ જે ઐતિહાસિક જે વસ્તુઓ બચી છે એને પણ કોઈ નહીં જાય અને અહીંયા ધૂળ ઉડશે એ નક્કી છે. આ મસ્ત મોટો વધારો પાછો ખેંચાવો જોઈએ. 10 રૂપિયા જે હતો એને સીધો તમે 100 રૂપિયા કરી નાખો, આ મનમાની નથી તો શું છે? પ્રદીપ પરમાર, પ્રભારી મંત્રી Vadodara ના, અમારી સાથે જોડાઈ ગયા છે.
હાજી.
પ્રદીપભાઈ, આ Vadodara મ્યુઝિયમમાં 10 રૂપિયાથી વધારીને સીધો 100 રૂપિયા ભાવ વધારો કરી દેવાય, આ કઈ રીતે ચાલે?
હાજી હાજી. ને એકચ્યુઅલી મને ખ્યાલ નથી 100 રૂપિયા ભાવ વધારો કર્યો કે નથી કર્યો, પરંતુ મને તમે કહ્યું છે એટલે હું તમારા માધ્યમથી મને જાણ થઈ છે, બરાબર.
અચ્છા, અમે તમને કહી દઈએ કે આ થઈ ગયો છે. હા,
હવે આ આખો વિભાગ છે એ પુરાતત્વ વિભાગનો વિષય છે અને આ કેન્દ્ર સરકારના હસ્તકમાં આવે છે. છતાં પણ આપે કહ્યું છે અને મને જાણ થઈ છે એટલે હું કેન્દ્ર સરકારના જે તે વિભાગના જે મંત્રીશ્રી હશે યોગ્ય જગ્યાએ પર એની રજૂઆત કરીને જો આ 100 રૂપિયા થયું હશે તો એમાં ઘટતું થાય એ દિશામાં હું રજૂઆત કરીશ.
બહુ સરસ વાત કરી પ્રદીપભાઈ. એક સવાલ છે કે 10 રૂપિયાનું તમે 20 લઈ લો કે 30 લઈ લો, પણ આ 100 તમે લઈ લો એ કેટલા અંશે વ્યાજબી ગણાય એમ?
નહીં, તો 100% કે 10 ગણો ભાવ વધારો કોઈ પણ કોઈ વસ્તુમાં ચાલે નહીં.
હા,
આ ક્યાંક કોઈકની ભૂલ થઈ હશે, બરાબર છે, એ અંગે યોગ્ય જગ્યા ઉપર યોગ્ય રજૂઆત કરવામાં આવશે.
અચ્છા, ખૂબ ખૂબ આભાર પ્રદીપભાઈ. પ્રદીપ પરમાર મંત્રી પણ છે અને પ્રભારી પણ છે Vadodara ના. તેમણે જિમ્મેદારી કહી છે કે આ ક્યારે પણ કંઈક ઘટતું કરવાની વાત પણ તેઓ કરશે, એ પ્રકારની વાત હાલમાં કરવામાં આવી રહ્યું છે. જ્યારે વધે છે ત્યારે સળંગ વધે છે, એ પેટ્રોલ હોય, ડીઝલ હોય, કોઈ બી ખાદ્ય વસ્તુ હોય, અને જ્યારે ઘટે છે ત્યારે 2-5 રૂપિયા અને વધે છે ત્યારે આ જે Vadodara નું મ્યુઝિયમ છે એનો જે 10માંથી સીધો 10 ગણો વધારો 100 રૂપિયા. ભાઈ, આટલો જબરજસ્ત વધારો તો ક્યાંય કોઈ જોયો છે કે એક ઝાટકે 100 રૂપિયા, 10 હતા એના 100 કરી દેવાય છે.